નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. હું છું Jagdish Vaghela. મિત્રો, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા વર્ષ 2025ના ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ 23 સપ્ટેમ્બર એટલે 23/9/2024 હતી, તે હવે લંબાવીને 23 સપ્ટેમ્બર એટલે 23/9/2024 કરવામાં આવેલ છે. તો જે વિદ્યાર્થીઓ ધોરણ પાંચમામાં અભ્યાસ કરે છે અથવા આપના સગા સંબંધી, મિત્ર વર્તુળ કે ગામમાં જે બાળક ધોરણ પાંચમામાં અભ્યાસ કરે છે અને ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય તો એમને તમે જરૂરથી જાણ કરજો. મિત્રો, આજનો વીડીયો જે લઈ આવ્યો છું એ ખાસ વીડીયો કે જે વિદ્યાર્થીઓએ અથવા એમના વાલીઓએ ફોર્મ ભરેલ છે અને ફોર્મ ભરતી વખતે એમનાથી ભૂલ થઈ ગઈ છે, ફોર્મમાં નામ છે કે અમુક બાબતો, તો એ બાબતોને આપણે શું સુધારી શકાય, જો સુધારી શકાય તો કઈ કઈ બાબતોને આપણે સુધારી શકીએ અને ક્યારે સુધારી શકાશે, આ ઘણા બધા પ્રશ્નો ઘણા બધા લોકોને, વાલીઓને થાય છે. ત્યારે આજના વિડીયોમાં આપણે આ બધી બાબતોની ચર્ચા કરીશું. હું તમને સચોટ માહિતી આપીશ. અને હા મિત્રો, જો તમે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરવા માંગતા હો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, કારણ કે આ ચેનલમાં તમને નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ માહિતી મળશે. ચાલો મિત્રો, વધુ ટાઈમ ન લેતા આપણે જે આજ અગત્યની બાબત છે, ફોર્મમાં સુધારો કરી શકાય અને હા કરી શકાય તો કઈ કઈ બાબતો કરી શકાય અને ક્યારે કરી શકશું એ બધી આપણે વિગતવાર જાણીએ. જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાના ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જે ભૂલ થઈ ગઈ હોય તો એ ભૂલમાં કઈ ભૂલ આપણે સુધારી શકાશે અને ક્યારે સુધારી શકાશે, તો આપણે જાણીશું કે કઈ કઈ ભૂલો, કઈ કઈ બાબતોનો સુધારો કરી શકાય. સૌથી પહેલા આપણે એ જાણીશું, વિસ્તારપૂર્વક હું તમને જણાવીશ. તો સૌથી પહેલો છે જેન્ડર એટલે લિંગ. હવે જેન્ડર એટલે લિંગ એટલે આપ સૌ જાણો છો કે પુરુષ કે મહિલા, જેને પુરુષ, મહિલા કે અન્ય ત્રીજું લિંગ, જેને કહીએ કે ટ્રાન્સજેન્ડર, અંગ્રેજીમાં મેલ, ફિમેલ કે ટ્રાન્સજેન્ડર, જેને આપણે ટ્રાન્સજેન્ડર એટલે અન્ય ત્રીજું લિંગ, બરાબર? આ ત્રણ બાબતોમાંથી કંઈ પણ તમારું ભૂલ થઈ હોય તો કે જેન્ડરમાં તમે સુધારો કરી શકાશે. માની લ્યો કે ધારો કે છોકરો છે અને ભૂલથી એ છોકરીમાં ટીક થઈ ગયું છે, એટલે ફિમેલમાં ટીક થઈ ગયું છે ફોર્મ ભરતી વખતે, તો એ સુધારો કરી શકાશે, બરાબર છે? પહેલો સુધારો આપણો. ત્યારબાદ બીજો સુધારો છે કેટેગરી. કેટેગરી એટલે જાતિ, જેની અંદર આપણે કહીએ તો જનરલ, પછી ઓબીસી, પછી અનુસૂચિત જાતિ, અનુસૂચિત જાતિ પછી અનુસૂચિત જનજાતિ, જનજાતિ એટલે આપણે અંગ્રેજીમાં જેને કહીએ જનરલ કેટેગરી, પછી ઓબીસી કેટેગરી, પછી એસસી અને એસટી. આ ચાર બાબતમાંથી કોઈ એક બાબતમાં તમે ભૂલ કરી હોય તો સુધારી શકાશે. એટલે ધારો કે જનરલ કેટેગરીનો બાળક છે અને ઓબીસીમાં ટીક થઈ ગયું છે તો તમે એ સુધારો કરી શકશો, બરાબર છે? તો આ છે બીજા નંબરનું જે જાતિ આપણો સુધારી શકાશે. ત્યારબાદ ત્રીજા નંબરનું એરિયા એટલે વિસ્તાર. એરિયા એટલે વિસ્તાર એટલે ગ્રામીણ વિસ્તાર કે શહેરી વિસ્તાર, ગ્રામીણ કે શહેરી, જેને અંગ્રેજીમાં આપણે રૂરલ કે અર્બન, રૂરલ કે અર્બન. એટલે કોઈ બાળક ગ્રામીણ વિસ્તારમાંથી આવે છે પણ ફોર્મ ભરતી વખતે શહેરી વિસ્તાર લખાઈ ગયું હોય તો આ સુધારો કરી શકાશે. જો તમે ગ્રામીણ વિસ્તારમાંથી આવતો અને ભૂલથી શહેરી વિસ્તાર લખાઈ ગયું હોય તો તમે સુધારો કરી શકશો. ત્યારબાદ છે ડિસેબિલિટી એટલે વિકલાંગતા. માની લો કે કોઈ દિવ્યાંગ બાળક વિકલાંગતા, જે પણ વિકલાંગતા ભૂલથી ખોટી લખાઈ ગઈ હોય તો આ સુધારો તમે કરી શકશો. આ કોના માટે લાગુ પડે છે? દિવ્યાંગ બાળકો માટે, બરાબર? ચલો, ત્યારબાદ છે પાંચમા નંબરનું છે મીડિયમ ઓફ એક્ઝામ એટલે ભાષાનું માધ્યમ. હવે આપણે સૌ જાણીએ છીએ કે આમાં ભાષા કઈ કઈ છે? ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી, બરાબર? આ ત્રણ ભાષામાંથી કોઈ પણ ભાષામાં તમે પરીક્ષા માધ્યમ તમે જો ખોટું લખાઈ ગયું હોય તો તમે સુધારો કરી શકશો. માની લો કે ગુજરાતી માધ્યમનો બાળક, સોરી, ગુજરાતી ટીક કરવાને બદલે અંગ્રેજી ટીક કરી લીધું હોય તો તમે એ સુધારો કરી શકાશે. હવે ક્યારે સુધારો કરી શકાશે એ આપણે પ્રશ્ન છે. તો મિત્રો, ખાસ તમને જણાવી દઉં કે જ્યારે આ વીડીયો હું બનાવું છું, તમને મોકલું છું, ત્યારે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 23/9/2024 છે, બરાબર? છેલ્લી તારીખ. હવે આ માની લ્યો, ધારો કે નવોદય વિદ્યાલય સમિતિ હવે પછી ફોર્મ લંબાવતી નથી, એટલે 23 જ રાખે છે છેલ્લી, 23/9/2024. અને ધારો કે આ ફોર્મ ભરવાની તારીખ લંબાતી નથી તો ફોર્મ ભરવાના છેલ્લી તારીખની બાદ 24 અને 25, જો ફોર્મ ભરવાની તારીખ ન લંબાય એવા કેસમાં જણાવું છું મિત્રો. માની લો કે જો ફોર્મ ન લંબાવાય તો 24 અને 25 તારીખના નવોદય વિદ્યાલય કરેક્શન વિન્ડો ખોલશે. કરેક્શન વિન્ડો કરેક્શન વિન્ડો એટલે શું કે તમે જે ફોર્મ ભર્યો, તમે જ્યારે વેબસાઇટ ww.navodayagovernment.in પર જશો ને, ત્યાં તમને નોટિફિકેશન બતાવતું હશે કે તમે સુધારો કરી શકો. ત્યાં તમારે જઈ તમારા રજિસ્ટ્રેશન નંબર નાખી અને તમારું ફોર્મ ફરી પાછું ઓપન થશે, જ્યાં તમે આ પાંચ ભૂલોમાંથી જે પણ ભૂલ તમે કરેલી હોય કે અથવા પાંચે પાંચ ભૂલો કરેલી હોય તો પાંચે પાંચ ભૂલ તમે સુધારી શકશો. ફરીથી મિત્રો, જો 23/9 છેલ્લી તારીખ હોય તો 24 અને 25 માની લો કે ફરીથી કદાચ ફોર્મ લંબાવાય. ઘણીવાર અત્યારે શું છે, ઓનલાઈન ફોર્મ ભરવામાં ઘણા વિદ્યાર્થીઓ, વાલીઓ, ઘણા લોકો ફોર્મ નથી ભરાતા. કદાચ ઘણીવાર શું થાય છે કે ફોર્મ ફરી પણ લંબાવાય. દર વખતે એવું થાય છે, બે વાર ફોર્મ લંબાતા હોય, પણ એવું નક્કી નથી, એવું ચોક્કસ ન કહી શકું કે ફોર્મ કદાચ લંબાવાય. જો ન લંબાય ફોર્મ ભરવાની છેલ્લી તારીખ, તો 24 અને 25 તારીખના કરેક્શન વિન્ડો એટલે કઈ વેબસાઇટ આપણી ww dot જે તમે ફોર્મ ભર્યું હોય navodaya government.in, બરાબર? આ વેબસાઇટ ઉપર જઈ તમે કરેક્શન વિન્ડો તમારા રજિસ્ટ્રેશન નંબર, વિદ્યાર્થીના રજિસ્ટ્રેશન નંબર નાખી ફોર્મ ફરી ખુલશે, જ્યાં તમારે આ બાબતોનો સુધારો કરી શકાશે. આશા રાખું કે તમને જે માહિતી મેં આપી સમજાઈ ગઈ. માની લો કે 23 તારીખથી ફરી લંબાવાય તો યાદ રાખજો મિત્રો, જે પણ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હશે એ છેલ્લી તારીખના પછીના 2 દિવસ નવોદય વિદ્યાલય સમિતિ કરેક્શન વિન્ડો ઓપન કરે છે, ખુલ્લી રાખે છે, જ્યાં તમે આ પાંચ બાબતોનો સુધારો કરી શકો છો. બરાબર છે મિત્રો? તો સમજાઈ ગયું? ચાલો, આશા રાખું કે તમને આ માહિતી સમજાઈ ગઈ હશે. અને હા મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય, માહિતી સારી લાગી હોય અને હજી પણ વધુ તમે નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા વિશે માહિતી મેળવવા માંગતા હો, નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરવા માંગતા હો, તો મારી યુટ્યુબ ચેનલમાં તમને સંપૂર્ણ માહિતી નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા અને જવાહર નવોદય વિદ્યાલયની તમને સંપૂર્ણ માહિતી મારી યુટ્યુબ ચેનલ પરથી તમને મળી રહેશે. તો મિત્રો, આ વિડીયોને તમારા અન્ય મિત્રોને શેર કરજો, તમે લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર આવી જ શૈક્ષણિક માહિતી, આવી જ જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાને લગતી માહિતી સાથે. ત્યાં સુધી ધન્યવાદ.